નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું અ, નિરમા વિદ્યાવિહાર જે અ, બોડકદેવ અ, છારોડી ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું શૈક્ષણિક લાયકાત તેમજ અરજી કેવી રીતે કરવી, અરજી કરવા માટેની છેલ્લી તારીખ. તો તમે જોઈ શકો છો, Nirma Vidyavihar Bodakdev and Chharodi are C B S E affiliated schools under the aegis of Nirma Education and Research Foundation. The institution are committed towards value based quality education. તમે જોઈ શકો છો, પ્રી પ્રાઇમરી સેક્શન માટે mother teacher for nursery, junior K G and senior K G classes માટે જગ્યા છે મિત્રો, જેમાં bachelor's degree with diploma certificate in early child care education, E C C Montessori course કરેલો હોય તેમજ બે વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. પ્રાઇમરી ટીચર્સ એટલે કે પીઆરટી માટે ઇંગ્લિશ, સાયન્સ, ઈવીએસ માટે જગ્યા છે. સેકન્ડરી ટીજીટી માટે જગ્યા છે, સાયન્સ, સોશિયલ સાયન્સ, ઇંગ્લિશ તેમજ એઆઈ રોબોટિક્સ માટે. તેમજ સિનિયર સેકન્ડરી એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે political science, English, accountancy, economic તેમજ એન્ટરપ્રિન્યોરશીપ માટેની જગ્યા છે, જેમાં બીએડ અથવા તો M Ed degree from recognized university, preferably in relevant subject, તેમજ having three plus years of relevant experience with C B S E, I C S E curriculum, TET, C TET will be preferable. Full time counsellor માટેની જગ્યા છે, જેમાં applicant should be post graduate in clinical psychology and having two plus years of experience with C B S E, I C S E school ધરાવતા હોવો જોઈએ. એડમિનિસ્ટ્રેશન એટલે કે વહીવટી વિભાગમાં એચઆરએમ એન્ડ એડમિન માટે તેમજ એકાઉન્ટ્સ માટેની જગ્યા છે, જેમાં એચઆરએમ એડમિન માટે master degree with having three plus years of relevant experience in school અથવા તો ઇન્સ્ટિટ્યૂટમાં, તેમજ એકાઉન્ટન્ટ માટે inter C A MCom with having five plus years of experience in school institute. તમે જોઈ શકો છો, નિરમા વિદ્યાવિહાર જે બોડકદેવ ખાતે આવેલી એક સંસ્થા છે, તેમજ નિરમા વિદ્યાવિહાર જેનું છારોડી ખાતે પણ કેમ્પસ આવેલું છે મિત્રો. અરજી કેવી રીતે કરવી તો તમે જોઈ શકો છો, candidate must be well versed with English language, expected to have effective communication and I T skill. Salary will not be a constraint for suitable candidate. If you meet the this requirement and want to be part of passionate, proactive team of leading institution. તમે જોઈ શકો છો, સાત દિવસની અંદર H R D dot N V V at the rate Gmail dot com પર અથવા તો તમે જોઈ શકો છો અહીંયા જે લિંક આપેલી છે મિત્રો, W W W dot Nirma Vidyavihar dot C O dot in પર જઈ અને તમે અ, જે લિંક છે તે ભરી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો, તારીખ આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.